ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂની રેલમછેલ થઈ રહી છે, દારૂનું ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે. પણ જો તમને એમ કહેવામાં આવે કે તમારે દારૂનું વેચાણ કરવાનું છે અને એમાં તમને પોલીસ મદદ કરશે, તમારા પર ક્યારે રેડ પાડવામાં નહીં આવે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારને સવાલ કર્યા છે કે દારૂબંધીના નામે કરોડો રૂપિયા ખર્ચ કરવામાં આવે છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી ફાંકા ફોજદારી કરવામાં આવે છે, છતાં દારૂ કેમ વેચાય છે? ભરૂચના યુવાનોએ ચૈતર વસાવાને કહ્યું છે કે ભરૂચમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. જે દારૂનું વેચાણ થાય છે તેમને લઈને ચૈતર વસાવાએ સરકાર પર શું આરોપ મૂક્યા છે તે પણ સાંભળીએ.
આજે અમે અમારી અંકલેશ્વર ઇન્ડિયા ગઠબંધનની ઓફિસે હાજર છે ત્યારે ભરૂચ શહેરમાંથી યુવાનોએ આવીને અમને એવી ફરિયાદ કરી છે કે ભરૂચ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂ ડી ક્વોલિટીનું અને દેશી દારૂ ઇન્જેક્શનો નાખીને કેમિકલવાળું દેશી દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને આ દારૂ વેચાવા માટે પોલીસ એમને મદદ કરે છે. પોલીસ જ એમને કહે છે કે તમારે દારૂ વેચવાનું અને પોલીસ દ્વારા જે હપ્તા ઉઘરાવવામાં આવે છે એના 35 જેટલા વિડીયો ફૂટેજ અમને આપી ગયા છે. એમાં એલસીબી, એસઓજી અને બી ડિવિઝનના તમામ પોલીસ અધિકારીઓ હજારો લાખોના હપ્તાઓ લેતાના આ વિડીયો ફૂટેજ અમારી પાસે આવ્યા છે. ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ, દારૂબંધીના નામે કરોડો રૂપિયાનો ખર્ચો થાય છે, ગાંધીના ગુજરાતમાં મોટા મોટા ફાંકા ફોજદારી કરવામાં આવે છે, તો આ પોલીસની રહેમ નજર હેઠળ આટલી બધી હપ્તાખોરીથી આજે દારૂના ધંધા ભરૂચ જિલ્લામાં ચાલે છે. એના હપ્તા મને લાગે છે કે ઉચ્ચ સ્તરીય પોલીસ અધિકારીઓને તો જતા જ હશે, પણ ભાજપના કમલમ સુધી જતા હશે એવું મને લાગી રહ્યું છે. તો જ આટલા મોટા પ્રમાણમાં ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ખુલ્લેઆમ ઠેકાઓ ચાલે. સરકાર અને પોલીસ તંત્રને અમે કહેવા માંગીએ છીએ, જો આ ઠેકાઓ અને પોલીસે જે પણ લોકો આમાં હપ્તાખોરીમાં જોડાયેલા છે એમના પર જો કાયદેસરની કાર્યવાહી નહીં કરવામાં આવશે, જો યોગ્ય કાર્યવાહી અધિકારીઓ પર કરવામાં નહીં આવશે, દિન 7 પછી અમે રોડ પર પણ ઉતરીશું, એ પોલીસ એ ઠેકાઓ પર જનતા રેડ પણ કરીશું અને આવનાર દિવસોમાં ખૂબ મોટું આંદોલન થશે. એટલે જ અમે કહીએ છીએ કે ગાંધીના ગુજરાતમાં આ દારૂ બંધી થવી જોઈએ અને જે પણ લોકો આ ઠેકા ચલાવે છે એમના પર, જે પણ લોકોએ હપ્તા લીધા છે એમના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ સરકારને ખુલ્લેઆમ પડકારી છે અને કહ્યું છે કે દારૂના હપ્તા કમલમ સુધી પણ જાય છે. જો આગામી દિવસોમાં કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે ખૂબ મોટું આંદોલન કરીશું. ચૈતર વસાવાનું એવું પણ કહેવું છે કે જો આ હપ્તા છે પોલીસ ઉઘરાવી રહી છે તો ઉપરી અધિકારી સુધી પણ આ હપ્તા જતા હશે અને આ હપ્તા કમલમ સુધી પણ પહોંચતા હશે. જો આવનારા સમયમાં આ તમામ અધિકારીઓ કે પછી જે પણ આ દારૂના હપ્તા લે છે તેમની સામે કોઈ જ કાર્યવાહી નહીં થાય તો અમે ખૂબ મોટું આંદોલન કરીશું અને દારૂના ઠેકાઓ ઉપર જઈને જનતા રેડ પણ કરીશું. ચૈતર વસાવાના આ હુંકારથી શું દારૂનું વેચાણ બંધ થશે? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.